અહીં માનવ મહેરામણ આવી પહોંચ્યું છે, જેના સંદર્ભે આપણે આવ્યા છીએ અને આપણી એક સનાતન પર્વ છે આ, તો એની એક જાગૃતતા છે આપણા ધર્મ પ્રત્યે કે જે સમુદ્ર સ્નાન કરીને હું તે ધન્ય થયો છું, એમ હજારો લાખો લોકો અહીં આવીને પોતાના જીવનને એક ધન્યતા અનુભવે છે. જે જોઈ રહ્યા છો એમ સમુદ્ર સ્નાન કરી રહ્યા છે લોકો. તો આવો મહિમા છે અહીં સ્નાનનો કોળિયાકની અંદર, જે અહીં હજારોની સંખ્યામાં લગભગ એક લાખ જેટલા માણસો હોય છે જે સ્નાન કરીને પોતાના જીવનને જે છે એ ધન્ય અનુભવે છે. તો આપણી સંસ્કૃતિ છે ઋષિ પાંચમનું સ્નાન કરવાની અને પિતૃઓને એક માટે પણ આ શ્રાદ્ધમાં આ પાંચમ આવે છે, તો એને એક મોક્ષદાયીની આ પાંચમ કહેવામાં આવે છે. તો આવી રીતે લોકોની અંદર આપણી સનાતન પર્વની અંદર જાગૃતતા છે, જે આપણા દેશમાં આપણી જે સંસ્કૃતિ છે એમાં જે આપણે કહેવાય છે કે આપણે સનાતની છીએ, તો એ આપણા લોકો માટે જે હિન્દુ ધર્મનો જે નો એક પર્વ છે જે સમુદ્ર સ્નાન, તે લોકો આવીને ધન્ય અનુભવી રહ્યા છે. એક લાખ જેટલા લોકો અહીં આવ્યા છે, જે કોળિયાક મહાદેવની જગ્યા કહેવાય છે, જ્યાં પાંડવો વખતનો આ શિવલિંગ અહીંયા છે, જેને પાંડવોએ સ્થાપના કરેલી છે અને અહીંયા તે પાંડવો નિષ્કલંક થયા હતા, એટલે નિષ્કલંક મહાદેવના નામે અહીંયા પ્રચલિત છે. તો અત્યારે દરિયો જે છે એ જાતો છે અને જાતા દરિયામાં સ્નાન જેટલું બને એટલું જ કરાય છે, જેમ બને એટલું જ સ્નાન કરાય છે. અને આવતો દરિયો જ્યારે હોય છે ત્યારે ઉછાળા મારતો હોય છે, ત્યારે સ્નાન કરવું અઘરું છે, કારણ કે એ ખેંચીને લઈ જાય છે. તો આ જાતો દરિયો છે એટલે કે જાવકમાં છે, તો એ સ્નાન જે છે એ બહુ સારી રીતે અને બહુ સરસ રીતે થઈ શકે છે. જે બહુ લોકો અહીં આવીને પોતાના જીવનને ધન્ય તો બનાવે છે, પણ સાથે રીલું છે કે ફોટા છે એવા બધા પાડે છે. જોઈ રહ્યા છો તેમ રીલ બનાવી રહ્યા છે નાના બાળકના. નાના બાળકની રીલ બનાવી રહ્યા છે.
દૂર દૂર સુધી લોકો જઈ રહ્યા છે સ્નાન માટે. આ સ્નાન જે છે એ નડે નહીં, પણ જે આવતું પાણી જે છે એ નડે. કેવડા અરે બાપ.
એક લાખ જેટલા લોકોએ અહીં આવીને સ્નાનની એક ધન્યતા છે આપણા સંસ્કૃતિમાં મને માનવી છે. તો આટલી બધી જાગૃતતા આપણા સનાતન ધર્મ પ્રત્યે લોકોને છે એ એક બહુ સારી વાત છે. તો આટલી બધી જોઈ રહ્યા છો એમ પાછળ હજારો લોકો સ્નાન માટે જીવનની અંદર એક ધન્યતા અનુભવી રહ્યા છે.
વીડિયો વાળા લાઈવ છે.
લાઈવ લાઈવ વિડીયો. હા, સનાતન પર્વ છે ને આપણો, આ કેવો અનુભવ છે તમને?
બહુ સારો અનુભવ છે અમારે અહીંયા આવતા.
ને આ તમે આ સ્નાન કરીને તમારા જીવનને કેવું ધન્ય અનુભવો છો, કેવો અનુભવો છો?
હા, સ્નાન કરીને જીવન ધન્ય અનુભવી છે.
શું નામ છે, શું છે તમારું?
મારું નામ મકવાણા રોહિત દીપકભાઈ, ભાવનગર.
ક્યાં રહ્યો છો તમે? ભાવનગરમાં જ છો.
હા, અમારા વિશાલભાઈ આયા એનું
વિશાલભાઈ, કેવો અનુભવ રહ્યો તમારો આ સ્નાનનો?
અમે દર વર્ષે પાંચમના દિવસે જ આવી છીએ નાહવા અહીંયા.
હા, આવીએ છે
અમારે અમારા સમાજમાં ફૂલ પધરાવાના હોય કે નહીં તે માટે.
ને આપણી આ સંસ્કૃતિમાં સ્નાનનો જે મહિમા છે એમાં તમારા જીવનને કેવો ધન્ય અનુભવો છો, કેવો અનુભવો છો?
હા, ધન્યવાદ. તમે બે જાઓ.
હા
દાદા નવા લઈને આવ્યા છે પાંચમના દિવસે.
હા
બાય બાય કહી દે, આવજો.
જાઓ.
બાય બાય કહી દે.
બાય બાય કહી દો, બાય બાય.
યુટ્યુબ લાઈવ છે કે ઇન્સ્ટાગ્રામ?
લાઈવ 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 યુટ્યુબમાં યુટ્યુબમાં લાઈવ છે.
ઇન્સ્ટાગ્રામ. એવું છે. કેટલા સબસ્ક્રાઈબર?
Mera aadhyatma om હજાર જેવા થાય છે.
અઢાર કે અઢાર હજાર ફોલો.
નવ ના ના બાપા, નવસો ને કાંઈક.
ચેનલ કયું છે?
Mera aadhyatma om
હા, અત્યારે હું મેકવાનો છે.
લખી લે તારો.
આવી ગયું અને લાઈવ છે.
લાઈવ ચાલુ જ છે અત્યારે.
હા,
પૂછવો પડશે, પૂછી લે, પૂછી લે ને.
ઉભા રહેજો, પકડજો.
હું કાંઈ પૈસા પૈસા મળે કે ન મળે?
હજી વાર લાગે એમાં.
હજી નવું નવું ખોલ્યું જ છે.
હા, વરદી છે મારે.
ત્રણ યુઝ છે એમ ને? ત્રણ જણા જોવે છે.
ફોન આયા, ફોન આયા છે. હા હા, આખી દઈશું. આ હું આમના હાથમાં
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ ને લાઈવ જોવા.
વિડીયોમાં બધા છે, ઘણા વીડિયો છે. નર્મદા પરિક્રમા કરેલી છે. હા, ધાર્મિક ચેનલ. હા,
લાઈવ અત્યારે ચાલુ.
ચાલુ જ છે. આરામ. હવ મજામાં હો ભાઈ.
જોયું તો તમે ઇન્ટરવ્યુ જોયું ને?
એને હા, અત્યારે ચાલુ જ છે, એટલે લાઈવ જ ચાલુ છે.
લાઈવ ચાલુ છે ને?
ચાલુ.
અહીંયા આવ્યો, આપી દે, અહીંયા આવ્યો.
આ તો લાઈવ માં આવી જ જાય, એ જ થયું, કઈ બીજું કઈ જાજો ફરક ન પડે.
પોલીસ સરકાર સમિતિ અમારી ટીમ છે. આ આમાં બંદોબસ્તનું કામ કરે છે પબ્લિકને સુરક્ષા માટે. હા,
અને આજે જે પર્વ છે એ આપણો સનાતન પર્વ છે, આમાં લોકોને જે ધન્યતા છે એ તમારા શબ્દોમાં કઈ રીતે કહો છો?
આ એક ઋષિ પાંચમનું એક ઓલું છે, નાહવાનું, સ્નાન કરવાનું પવિત્ર એમ આજના દિવસે.
હા, પર્વ છે ને આપણો.
હા.
હા
પબ્લિકની રક્ષા માટે.
હા, જો તમે ઊભા છો ને એટલે તમને કેવું લાગે છે આપણા સનાતન પર્વમાં જે આટલી બધી આસ્થા ઊભી થઈ છે તેમાં તમારા શબ્દોમાં કઈ રીતે વર્ણવો છો?
એટલે
એટલે તમે જે આ જોઈ રહ્યા છો આપણી જે હિન્દુ સંસ્કૃતિનું પર્વ છે, આ ઋષિ પાંચમનું પર્વ જે છે, તો એ આ કેવો અનુભવ લાગે છે?
હમ. હા હા.
હજારો માણસો આવ્યું છે અને આ સ્નાન કરીને પોતાના
સારો અનુભવ લાગે છે અને સ્નાન કરીને વ્યવસ્થિત ઘરે વયા જાય છે.
હા અને પોતાના આ જીવને ધન્ય બનાવે છે ને એમ.
હા, ધન્ય બનાવે છે.
હા, એક ધાર્મિક આસ્થા છે આપણી.
અમે એની રક્ષા માટે જ ઊભા છીએ.
ઊભા છે. બરોબર. હાલો. અરે અરે અરે.
ઉભા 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 ઉભા. શું નામ છે તમારું?
રમેશભાઈ.
તમે ક્યાંથી આવો છો? તમે
ભંડારથી.
ભંડારા? હા, ભંડારિયા.
હા.
તમારું?
રવિ.
તો આ સમુદ્ર પૂજન કર્યું તમે?
હા,
આ સમુદ્ર પૂજન કર્યું ને તમે નાળિયેરનું?
ના ના, મારા ભાઈનો, મારા ભાભીનો ને મારા ભાઈના વહુનું, બસ.
તો હા હા, બરોબર. હા, ઓલું આ પિતૃ પિતૃ પૂજન.
પિતૃ પૂજન.
જળ જળ ભરવા.
હા જ હા.
આ પિતૃ પૂજન.
આ વિડીયો નાખજો ને.
આ વિડીયો મારા લાઈવ છે એટલે વિડીયો આવી જશે, હમણાં બંધ કરીને એટલે આવી જશે. Mera aadhyatma om કરીને ચેનલ છે, લાઈવ છે, લાઈવ છે, લાઈવ
એ બડા ફોન લેતા આવતો જતો.
ચેનલ આપણી લાઈવ છે. તમારો વિડીયો આવી જાય, મસ્ત આવી ગયો, સરસ આવી ગયો.
આઈડી લઈ લઉં ને તમારી.
હા હા, Mera aadhyatma om કરીને છે.
લ્યો ફોન.
તો સુરક્ષા જવાનો સાથે છે અને સુરક્ષા જવાનો હોય તે તેના જ છે, જે દૂર દૂર સુધી કોઈ જઈ ન શકે. અને આપણી જે આસ્થા છે આપણા ધર્મની જે છે એ લોકો માનવી શકે. તો આવો મહિમા આપણા ઋષિ પાંચમનો વર્ણવેલો છે, લોકોએ ઋષિઓએ વર્ણવેલો છે, જેથી આવી શ્રદ્ધા સાથે લોકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. તમે જોઈ રહ્યા છો એમ તેમ દૂર દૂર લોકો આપણી જે આસ્થા છે એને મનાવી રહ્યા છે. અત્યારે પાણી છે એ જતું છે એટલે સ્નાનની જે આ આનંદ જે છે એ ઘણો અનેકો આવે છે. લોકો દૂર દૂર સુધી જઈને સ્નાન કરી શકે એમ છે. જોઈ રહ્યા છો તેમ બાળકો મજા માણી રહ્યા છે અને દૂર દૂર સુધી જઈ રહ્યા છે, કારણ કે અત્યારે જતા પાણીમાં સ્નાનનો આનંદ જે છે એ અલગ અલગ આવે છે. લાઈવ લાઈવ છે, લાઈવ છે. શું નામ છે તમારું?
મકવાણા નીતિનભાઈ,
ક્યાં રહ્યો છો?
ઘોઘા રોડ, ગૌશાળા.
ગૌશાળામાં રહ્યો છે ને, ઘોઘા રોડ.
જય નિષ્કલંક મહાદેવ.
કે કેવો આનંદ થાય છે તમને સ્નાન કરીને આજે પર્વ નિમિત્તે?
બહુ ઋષિ પાંચમનો બહુ મહત્વ છે અને સ્નાન કરવાથી જે આપણે પાપ કર્યા હોય તે માટે હા જીવનને ધન્ય મળે ને આ સનાતન પર્વ છે.
પોતાના જીવને ધન્ય, આપણા જીવનને ધન્ય બનાવીએ છીએ. આપણી એક સનાતન પર્વ છે ને, આ પર્વ છે.
હા, અને વર્ષમાં એક વાર જ આવે છે, ઋષિ પાંચમ આવે છે.
આ તો જય મહાદેવ છે. હા, એક વાર આવે આ ઋષિ પાંચમે, આજનો જ મહિમા છે, આજનો જ મહિમા.
હા, આજનો જ મહિમા છે. હા, જય નિષ્કલંક મહાદેવ.
જય નિષ્કલંક મહાદેવ. તમારી એક રીલ બની જશે,
શું નામ છે?
Mera aadhyatma om Om YouTube.
Mera ભાઈ ભાઈ.
શું નામ છે તમારું?
અશ્વિનભાઈ.
ક્યાં હારે જ રહો છો?
હા, બે સાથે જ રવી છે.
બે હારે. ભલે.
અરે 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 અરે, વાહ, બોલવું છે? નહીં નહીં ફાવે?
બોલતા ઓલા બોલ.
શું નામ છે તમારું?
ભનુબેન.
તમે આ પર્વ નિમિત્તે જે સ્નાન કર્યું એ કેવો અનુભવ કરો છો? ધન્ય અનુભવ છો તમારા જીવનને, હે ને?
સારું, ધન્યવાદ.
હા. તમારું નામ?
રમેશભાઈ અકવાડા.
રમેશભાઈ. ક્યાં રહ્યો છો તમે? અકવાડા છે.